અને હવે બુલેટિનમાં વાત કરીશું રાજ્યભરમાં વરસેલા કમોસમી વરસાદ વિશે. હવામાન વિભાગે રાજ્યભરમાં વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી. આ તમામની વચ્ચે સુરતમાં પણ વરસાદી માહોલ છવાયો છે. કાળા ડિબાંગ વાદળોએ આકાશને ઘેર્યું. બારડોલી, પલસાણા સહિતના તાલુકાઓમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા. ગ્રામ્ય વિસ્તારમાં ફરી એકવાર વરસાદ શરૂ થયો તો કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ઉનાળુ પાકમાં નુકસાન જવાથી ખેડૂતોને મુશ્કેલી વધી છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો સાથે સુરતના અન્ય ગ્રામ્ય વિસ્તારો, બારડોલીમાં વરસાદી પરિસ્થિતિ છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિર્મલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિર્મલ, સુરત અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોની વરસાદની પરિસ્થિતિ શું?
ચોક્કસથી કે ગત મોડી રાત્રે જ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે પવન ફૂંકાયો હતો. લોકોના જે પતરા હતા તે ઉડી ગયા હતા, ઝાડો તૂટ્યા હતા. ત્યારે મોડી રાત્રે ભારે વરસાદ વરસ્યો હતો. આજે ફરી વહેલી સવારમાં કમોસમી વરસાદી માહોલ સર્જાયો હતો, જેમાં સુરત જિલ્લાના સલસાણ, કડોદરા, જોડવા જોડવા, હળદળ સહિતના જે ગામડાઓ છે ગામડાઓમાં વરસાદ વરસ્યો હતો. વીજળીના કડાકા અને ભડાકા સાથે પવન સાથે ભારે વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી અને જે બાળકો છે તેઓએ પણ વરસાદની મજા માણી હતી. પરંતુ જે પ્રમાણે કમોસમી વરસાદ વરસ્યો છે એના કારણે આ જે ખેડૂતો છે ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે ખેડૂતોનો જે ઉનાળુ ભાત હોય છે અને જે કેરીનો પાક હોય છે એ તૈયાર હતો, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રોડાવ્યા છે હાલ. જી.
જી નિર્મલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.